રાજકોટ જિલ્લાની ધોરાજીની આશા વર્કરો અને આંગણવાડી કર્મચારીઓ આજથી બે દિવસ હડતાલ પર છે. આજથી ધોરાજીની તમામ આંગણવાડીઓ બે દિવસ બંધ રહેશે. પડતર માંગણીઓને લઈને અને આશા વર્કર અને આંગણવાડીની કર્મચારીઓ બે દિવસની હડતાલ પર ઉતર્યા છે. લઘુત્તમ વેતન ચૂકવવા ઉપરાંત કાયમી કરવા તેમજ સારો મોબાઈલ આપવા સહિતની માંગણીઓને લઈને આજથી બે દિવસ ગુજરાતની એક લાખ આંગણવાડી બહેનો બે દિવસની હડતાલ પર ઉતરી ગયા હતા, જેમાં રાજકોટ જિલ્લાની પાંચ હજારથી વધુ બહેનો આજથી હડતાલ પર ઉતરી ગઈ છે. બહેનો એકત્રિત થઈ હતી અને લઘુત્તમ વેતન ચૂકવવા માટે ઉગ્ર સૂત્રોચ્ચાર પુકાર્યા હતા અને છાજિયા પણ લીધા હતા. આ તકે બહેનોએ આંગણવાડી સદંતર બંધ કરવાની સાથે લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આંગણવાડી બંધ રહેતા આજથી બે દિવસ બાસઠ હજાર બાળકોનું ભણતર બગડશે.
આજે અમારે માગણી એ છે કે અમે આજે બે દિવસ સરકારે અમને અમે સરકારને વારંવાર રજૂઆત કરી છતાં પણ અમારા એક પ્રશ્નનો નિકાલ આવ્યો નથી. એટલા માટે અમે આજથી ને બે દિવસ સતત હડતાલ ઉપર અને આંગણવાડી બંધ, પૂરક પોષણ બંધ ને પ્રી સ્કૂલ બંધ, સતત બધી વસ્તુ આજે બંધ રાખીને અમે આજે બે દિવસની હડતાલ ઉપર છીએ. આજે અહીંયા કરી છે, કાલે અમે રાજકોટ જવાના છીએ, કાલે અહીંયા અમારી મોટી રેલી છે. અમારી માંગ એ છે કે સરકારે આજે બજેટ રજૂ કર્યું તો એમાં અમારો એક પણ રૂપિયાનું કાંઈ અમારું ધ્યાન જ નથી લીધું અમારા આંગણવાડીનું. અને આજે સરકાર અમારી પાસે બધી કામગીરી લે છે અને અમે એની કામગીરી બધી કરી છે, હોતે પોષણ ટ્રેકરની કામગીરી કરી છે, એને મોબાઈલ આપ્યા છે, એમાં પણ અમે કામગીરી કરી છે. છતાં સરકાર આજે અમારી હારે આવો અન્યાય કરે છે. કારણ કે સરકારને અમે જો વારંવાર રજૂઆત કરી છે છતાં, અને મોબાઈલની જે એ લોકોએ અમને વાયદો આપ્યો તો બે હજાર બાવીસમાં અમે માગણી કરેલી હતી કે અમને નવા મોબાઈલ આપો તો એનું કામ થાય, તો એ એ વાયદો પણ એને પૂરો કર્યો નથી. એટલે સતત ને સતત અમે આજે કેટલા મહિનાથી આ અને જો વારંવાર રજૂઆત કરી છતાં કાંઈ કોઈ જાતના પ્રશ્નનો નિકાલ આવ્યો નથી. જો હવે આ કોઈ પ્રશ્નનો નિકાલ નહીં આવે તો આનાથી પણ વધારે અમે ઉગ્ર આંદોલન કરશું અને સતત આંદોલનમાં જ રહેશું અને બધા જ કામથી અમે અળગા રહેશું. અત્યાર સુધી અમે પ્રી સ્કૂલ ને એવું ચાલુ રાખતા હતા પૂરક પોષણ, પણ હવેથી એ કામ પણ સદંતર બંધ જ રાખશું.